સરકારશ્રી દ્વારા અમલી વિવિધ આવાસ યોજના ગરીબો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. નવા ભારતના સપના અને સંકલ્પોને ધ્યાને રાખી કેન્દ્ર અને રાજ્ય સરકારે ગરીબો માટે પોતાના ઘરનું ઘર હોય તેવી આવાસ યોજનાઓ થકી વંચિતોને ઘર આપી લોકોની જીવનશૈલી અને સુખાકારીમાં વધારો કર્યો છે. રોટી, કપડાં અને મકાન એ જીવનની પ્રાથમિક જરૂરિયાત છે, એટલે વડગામ તાલુકાના જલોતરા ગામના લક્ષ્મણભાઈ રાજાભાઈ રાવળે જણાવ્યું હતું કે હું પહેલા કાચા મકાનમાં રહેતો અને હવે સરકારશ્રીએ ધાબાવાળું પાકું મકાન બનાવી તેમાં વીજળી, પાણીની પણ સુવિધા કરી આપી છે. આ બદલ સરકારશ્રીનો ખૂબ આભારી છું. આમ સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેક છેવાડાના માનવી સુધી પહોંચી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે કમલેશી દરબાર, India Live Gujarat, Banaskantha.
મારું નામ લક્ષ્મણભાઈ રાજાભાઈ રાવળ છે. હું જલોત્રાનો છું અને અમે પહેલાં કાચા મકાનમાં રહેતા હતા. અત્યારે અમને સરકારશ્રીએ ધાબાવાળા મકાન બનાવી આપ્યા છે. ત્યાં લાઇટની, પાણીની પૂરી વ્યવસ્થા છે. તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.